સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે PM Kisan Yojana બે હજાર પચીસ વિશે વાત કરીશું. મિત્રો, આજે તારીખ છે સત્તર ઓક્ટોબર અને કાલે થાય છે અઢાર ઓક્ટોબર, એટલે કે કાલે ધનતેરસનો દિવસ છે. તો કાલના દિવસે આપણો PM Kisan યોજના અંતર્ગત જે એકવીસમો હપ્તો છે એ જાહેર થવા થઈને જે છે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા થવા તૈયાર છે. અને સાથે જ એક મોટી ખુશખબર એ છે કે ઘણા બધા મિત્રોને અહીંયા ચાર હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો મળશે. સાથે ઘણા ખેડૂતો અહીંયા તો હપ્તાથી પણ વંચિત રહી જશે. કેવા કેવા ખેડૂતોને એ હપ્તાથી વંચિત રાખવામાં આવશે અને કેવા ખેડૂતોને આ હપ્તાનો લાભ આપવામાં આવશે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેવાની છે. અને સાથે આપણા રાજ્યના એંસી લાખ કરતાં પણ વધારે ખેડૂતોને સીધો જ ફાયદો થવાનો છે. એમના ખાતામાં સીધા જ બે હજાર રૂપિયા જમા થવાના છે. સાથે અમુક ખેડૂત મિત્રોને વીસમો હપ્તો નહોતો મળ્યો, એ વીસમો હપ્તો અને એકવીસમો હપ્તો બંને હપ્તા ભેગા કેવી રીતે મેળવવાના એના વિશે પણ વાત કરીશું. અને સાથે તમે તમારું જે એકાઉન્ટ છે પીએમ કિસાનનું એનું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકશો એની વિશે પણ વાત કરીશું. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. આજનો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે શરૂઆત છે હવે કરી લઈશું. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીશું, શું તમે PM Kisan એકવીસમાં ઇન્સ્ટોલમેન્ટની રાહ જોઈ રહ્યા છો? તો દિવાળી પહેલાં તમારા ખાતામાં બે હજાર આવશે કે નહીં એના વિશે વાત કરીશું ને કયા ખેડૂતોને એકવીસમાં હપ્તા, જે એકવીસમો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિની રકમ અટકાઈ શકે છે અને કેવાયસી કરાવવું કેમ જરૂરી છે. તો આ બધી જ જે માહિતી છે સાચી અને સચોટ માહિતી આજના આ વિડીયોની અંદર તમને મળી રહેવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ આગળ તો દેશના કરોડો ખેડૂતો માટે ખુશખબરી છે. કેન્દ્ર સરકારની સૌથી લોકપ્રિય યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે. મિત્રો, આપણા દેશના કરોડો લોકોની ખુશખબરી, કરોડો લોકો માટે ખુશખબરી છે અને સાથે ખેડૂતોની મનપસંદ યોજના કેન્દ્ર સરકારની લોકપ્રિય યોજના એવી પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની અહીંયા સહાય આપવામાં આવે છે. આ રકમ બે હજારના ત્રણ જે છે હપ્તામાં હોય છે અને દર ચાર મહિને આ ટ્રાન્સફર કરવામાં આવતા હોય છે. મિત્રો, ત્રણ સમાન હપ્તામાં આ રકમને વહેંચવામાં આવી છે, એટલે કે જ્યારે ચાર મહિનાનો સમય પૂર્ણ પૂર્ણ થાય છે ત્યારે એક નવો હપ્તો જાહેર કરી દેવામાં આવે છે. આ રીતે દર ચાર મહિને જે છે બે બે હજારનો હપ્તો જાહેર કરવામાં આવતો હોય છે. વાત કરીએ આગળ, હાલમાં ખેડૂતો પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. શું દિવાળી પહેલાં આ રકમ આવશે કે નહીં? તો ચાલો આગળ આપણે જાણીએ. તો છેલ્લો વીસમો હપ્તો ઓગસ્ટ બે હજાર પચીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. આ યોજનામાં આ યોજનામાં જે હપ્તો છે દર ચાર મહિને આવે છે, તેથી એકવીસમા હપ્તા માટે ચાર મહિનાનો સમય નવેમ્બરમાં પૂર્ણ થવા જઈ રહ્યો છે. સાથે જો કે સરકારે ઘણીવાર તહેવારોને ધ્યાનમાં રાખીને વહેલી રકમ જાહેર કરી છે. આ વર્ષે ઓક્ટોબરના અંતમાં દિવાળીનો મોટો તહેવાર છે. ખેડૂતો આશા છે કે કદાચ નવેમ્બરની શરૂઆતમાં જ અથવા દિવાળીના પહેલાં જ PM Kisan Yojana એકવીસમો ઇન્સ્ટોલમેન્ટ જાહેર થઈ શકે છે.
જો કે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ. અમુક રાજ્યો જેમ કે પંજાબ, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, ઉત્તરાખંડ આવા રાજ્યોમાં એડવાન્સ ટ્રાન્સફર કરવામાં આવેલું છે એવો અહેવાલ પણ આપણે મળ્યો હતો. ખેડૂતો આ અપડેટ જે છે સતત વેબસાઇટમાં ચેક કરતું રહેવું જોઈએ. વાત કરીશું આગળની, તો આ ખેડૂતોને એકવીસમો હપ્તો અટકી શકે છે, એટલે કે આવા ખેડૂતોને એમનો જે એકવીસમો હપ્તો છે એ અટકી શકે છે. તો સરકારે સ્પષ્ટ કરી દીધું છે કે માત્ર વેરીફાઈડ અને પ્રામાણિક લાભાર્થીઓના ખાતામાં જ પીએમ કિસાન યોજનાનો હપ્તો જશે. એટલે કે જે વેરીફાઈડ ખેડૂતો છે, જેમને કેવાયસી કરાવ્યું છે, ફાર્મર આઈડી કાર્ડ, જમીન verification, D B T, Aadhaar bank account seeding, land seeding, આવા જે કાર્યો છે પૂર્ણ કરાવેલા છે, જે વેરીફાઈડ ખેડૂતો છે એમના ખાતામાં જ એકવીસમો હપ્તો જશે. જો તમારો એકવીસમો હપ્તો અટકી શકે એમ હોય તો તેનું મુખ્ય કારણ છે ઈ કેવાયસી અધૂરું હોવું. જે ખેડૂતોએ પોતાનું ઈ કેવાયસી પૂરું નથી કરાવ્યું તેમના પૈસા અટકી શકે છે. ખોટી બેંક વિગતો, જો બેંકમાં જે ખાતાની વિગતો છે એ આધાર લિંકિંગમાં કોઈ ભૂલ હોય, જમીનના રેકોર્ડનું વેરિફિકેશન, જમીનના રેકોર્ડનું જે વેરિફિકેશન પૂર્ણ ન થયું હોય, જો તમારું ઈ કેવાયસી બાકી હોય તો તરત જ પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ દ્વારા ઓટીપી અથવા નજીકના સીએસસી સેન્ટર પર જઈને બાયોમેટ્રિક પદ્ધતિ દ્વારા તમે કેવાયસી કરાવી લો. PM Kisan એકવીસમો ઇન્સ્ટોલમેન્ટ મેળવવા માટે આ પ્રક્રિયાઓ ખૂબ જ અગત્યની છે. વાત કરીશું કે તમારું સ્ટેટસ તમે કેવી રીતે ચેક કરી શકશો. ઘરે બેઠા પીએમ કિસાનનું સ્ટેટસ જાણવા માટે આ સ્ટેટસ ફોલો કરો. સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર website PM Kisan dot G O V dot in પર જાઓ. મેન્યુમાં બેનિફિશિયરી સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરો. તમારો આધાર નંબર અથવા બેંક એકાઉન્ટ નંબર દાખલ કરો. ગેટ ડેટા પર ક્લિક કરવાથી તમને તમારા હપ્તાની સ્થિતિ અને જે માહિતી છે તમામ મળી જશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.